સ્વામીજી, આ મેં વાત કરી કે જપ કરવાથી 21,000 શનિના, 21,000 શનિના જપ કરીએ કે 31,000 આ જપ ગુરુના જપ કરીએ, આ જપનો કોઈ ફાયદો છે ખરો?
એમાં બે ભેદ છે, ઈશ્વરના જપ અને નડતરના જપ.
બરાબર.
બરાબર છે. નડતરના જપ છે એ તો ધંધો છે અને ચાલવાનો છે,
પણ આપ માનો છો કે આટલા મોટા શનિદેવ કે ગુરુ મહારાજ એક 22-25 હજાર મંત્રોથી સંતોષ પામે અને તમને છોડી દે?
પણ જેની દશા બેઠી હોય ને એની સ્થિતિ તો ડૂબતો માણસ તરણું પકડે ને એવી થઈ જાય. આ નિર્મળ બાબા પાસે કોણ જાય છે અને કેવા ઉપાયો બતાવે છે? આવા કોઈને કોઈ બાબાઓ ચાલતા જ હોય છે. બધા પ્રસિદ્ધ નથી હોતા, પણ થોડા ઘણા તો ચાલતા જ હોય છે. અને એ રીતે આજે નડતરના દ્વારા થનારા જપ છે એની હું વાત નથી કરતો, પણ તમે ઈશ્વર સ્મરણ કરો, તમારા ઈષ્ટદેવનું સ્મરણ કરો, એ તો કલ્પતરુ છે, કલ્પવૃક્ષ છે. જો એ તમે સાચા મનથી રિપીટ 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 કર્યા કરો અને લાંબા સમય સુધી કરો ને, તમે જે ધારો એ થાય, તમને સિદ્ધિ પ્રાપ્ત.
પણ જાતે કરવા પડે.
જાતે કરવાના, કોઈના ના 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 એનો કોઈ અર્થ નહીં, જાતે કરવાના.
કોઈ બ્રાહ્મણને 500 રૂપિયા આપીને 1200 રૂપિયા આપીને કરાવીએ એનો અર્થ નથી. બરાબર.
તો એ તો તમને ગજબ. એમાં મુખ્ય ત્રણ સિદ્ધિઓ છે. એક તો તમને લાંબા ગાળે જપ કર્યા હોય તો લક્ષ્મીની સિદ્ધિ, તમારા આગળ પૈસાનો ઢગલો થયા કરે, ના માગો તો એ લોકો પૈસા આપી જાય. બીજું, તમારી સરસ્વતી ખુલી જાય, હે, તમે વક્તા થઈ જાઓ, તમે લેખક થઈ જાઓ અને અદ્ભુત લખો, કાલિદાસે લખ્યું, વાલ્મીકીએ લખ્યું, એવી રીતે. અને ત્રીજું, મહાકાળી, એટલે તમારી પાસે સત્તાની શક્તિ આવે. સત્તાની શક્તિ આવે તો તમે કોઈ નાની મોટી સત્તા ઉપર પણ બેસી શકો. આ ત્રણ સિદ્ધિઓ જપથી આવતી હોય છે. અને અમે મારી જીતની જિંદગીમાં અનુભવ્યું છે ને કેટલી જગ્યાએ જોયું છે. પણ લોકો લાંબો સમય કરી નથી શકતા, કંટાળીને છોડીને ચાલતા થઈ જતા હોય છે.
એટલે જેને આપણે મંત્ર કહીએ છીએ એની સિદ્ધિ છે જ.
મંત્ર. હા
સ્વામીજી, આપણા સમાજમાં હવે 12મું 13મું તો બહુ રહ્યું નથી, પણ એક જમાનો હતો બધાને 12મા 13માની એ શું હતું?
હા હા હા.
એ પાછળ ખરેખર આત્માની કોઈ
ના, ના, એના બે રૂપ છે. એક તો સામાજિક રૂઢિનું રૂપ છે અને બીજું છે એ શાસ્ત્રીય રૂપ છે. માણસ મરી જાય એટલે આપણે મરી ગયા એમ માનતા નથી. આપણે એમ માનીએ છીએ કે એનો આત્મા રહે છે, જીવાત્મા રહે છે, અને એ જીવાત્મા છે એની સદગતિ કરવા માટે નાની મોટી વિધિઓ કરવી પડતી હોય છે.
આત્મા?
એ આ વિધિઓ બધી છે. નવમીયું કરો, દસમું કરો, 11મું કરો, 12મું કરો, 13મું કરો, માસીઓ કરો. મુસ્લિમો પણ કરે છે, ક્રિશ્ચનો પણ કરે છે, આ બધા લોકો કરતા હોય છે. અને ઘણા નથી કરતા તો નથી પણ કરતા. પણ એક ખાસ વાત એ ધ્યાન રાખવાની, કારણ કે આખો ધાર્મિક કર્મકાંડ બ્રાહ્મણોના હાથમાં હતો.
અને બ્રાહ્મણોની આજીવિકા કર્મકાંડ હતી, એટલે પ્રજા સતત કર્મકાંડ કરાવતી રહે એના પ્રયત્નો એણે કર્યા. છોકરું જન્મ્યું ના હોય ત્યારથી કર્મકાંડ શરૂ થઈ જાય, એટલે જન્મે ત્યારે થાય, પછી છઠ્ઠી હોય, છઠ્ઠો દિવસ હોય ત્યારે થાય, પછી એ સતત કર્મકાંડ ચાલ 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 કર્યા જ કરે.
16 સંસ્કાર
જેટલા કર્મકાંડ વધારે થાય એટલી એની આજીવિકા વધે. એ આ પાછળ એક આ પણ હેતુ છે. એટલે મારો મુદ્દો એ છે કે તમારે તમારા પિતૃઓ કોઈ દેવ થયા હોય એની પાછળ યથાશક્તિ ધાર્મિક વિધિ સાદાઈથી કરવાની. પણ પહેલાં જે નાચ જમાડો ને આ કરો ને તે કરો ને એ બધી જે રૂઢિઓ હતી એ રૂઢિઓમાં પડવાની જરૂર નથી. એની જગ્યાએ ભગવાને જો તમને શક્તિ આપી હોય તો તમે ગરીબ બ્રાહ્મણોને, અરે ગરીબ વિદ્યાર્થીઓને જમાડો, અનાથ બાળકોને જમાડો, લાચાર માણસોને, એ રીતે માનવતાવાદી દાન આપો, એ બરાબર છે.
માથે વાળ કાઢવાની પ્રથા સ્ત્રીઓની
તો ક્યાં રહી હવે? તો કઈ
હતી, શાના માટે ઉદ્ભવેલી?
પેલા વિધવાઓને માથે વાળ કાઢતા, મેં તો હવે તો કોઈ એવી વિધવા રહી નથી.
બહુ બનાવ પાછળ
બરાબર. પૂછો, પ્રશ્ન પૂછો.
સ્વામીજી, આપણે ત્યાં એક બેન પેલું બારણું વાસી દો, એ બારણું વાસી.
હા
એક જમાનો હતો સ્વામીજી, અત્યારે તો કઈ એવી કોઈ એ નથી, પણ વિધવા થાય એટલે સ્ત્રીઓને માથેથી આપણે વાળ કઢાવી નાખતા હતા.
હા,
તો આવો રિવાજ રાખવાનું કઈ કારણ શું હતું?
એનું કારણ એક છે કે વાળ છે એ શૃંગારનું પ્રતીક છે.
બરાબર
જે શણગાર છે ને, 16 શણગાર, એમાં સૌથી પહેલો શણગાર છે એ વાળ છે. અને આજે પણ છે.
બરાબર
આજે પણ કયા પેલા કેબિન ચલાવે છે, બ્યુટી પાર્લર, ને બબે 5-5 હજાર 10-10 હજાર રૂપિયા લેતા હોય છે.
બ્યુટી પાર્લર.
એટલે વાળ છે એ શણગારનું, શૃંગારનું પહેલું પ્રતીક છે.
બરાબર.
અને વિધવાને વૈધવ્ય ધર્મ પાળવાના છે, એટલે એને બધા શણગારોથી મુક્ત રહેવાનું છે, જેથી એને પોતાને પણ કોઈ વિકાર ના થાય અને એને જોનારને પણ કોઈ વિકાર ના થાય. એટલે વાળ ના રાખે, ચાંદલો ના કરે, બીજા શણગાર ના કરે, આ એના પાછળનો હેતુ છે. કેમ કરીને વિધવાનું રક્ષણ કરવું એ આ પાછળનો હેતુ હતો. એટલે સંન્યાસીઓને પણ વાળ નહીં રાખવાનો નિયમ રાખેલો છે. કારણ કે વાળ હોય તો તમે એને શણગાર કરો, સજાવો, લઠિયા પઠિયા આમ તેમ, આવો ગુચ્છો પેલો ગુચ્છો, એવું જાત જાતનું. એ પેલું મુંડન હોય તો કંઈ કરવાનું નહીં. એક એના પાછળ એક બીજો હેતુ પણ બતાવું તમને.
સ્વામીજી,
પ્રાચીન કાળમાં જ્યારે પાણીની અછત હતી, એટલે પીવાનું પાણી પણ પૂરતું નહોતું મળતું, તો નાવાની તો વાત જ દૂર રહી.
બરાબર.
એટલે જો તમે મોટા મોટા વાળ રાખો તો એની ગંદકીને તમે દૂર ના કરી શકો, જુઓ પડે, લીખવો પડે. એટલે પહેલાં તો જુઓ વીણતા બધા, હે, ગામે ગામમાં તમે જુઓ તો ડોશીઓ બેઠી બેઠી છોકરી છોકરાઓના જુઓ વીણ્યા કરતી.
હમ.
એટલે પુરુષો પણ વાળ ના રાખતા. મોટાભાગના ગામના પુરુષો છે ચોટલી રાખે, પણ બાકી બધું વાળ કઢાઈ નાખે. આના પાછળનો એક હેતુ એ હતો કે સફાઈ રહે, સ્વચ્છતા રહે, એ હેતુ હતો.
સ્વામીજી, આજે આપણે કોઈ પણ ધાર્મિક એ કરીએ છીએ, ક્રિયા કરીએ એ વખતે સંકલ્પ મૂકીએ છીએ, તો આ બહુ અગત્યની વસ્તુ લાગે છે, કારણ કે કોઈ પણ ધાર્મિક ક્રિયાની શરૂઆત સંકલ્પથી થાય છે.
હા, બરાબર છે.
તો આ સંકલ્પ કરવાનું કારણ શું?
અને એ સંકલ્પને જો તમે અક્ષરે અક્ષર સમજો ને તો તમને નવાઈ લાગે.
હા, થોડીક વિગતવાર.
બ્રાહ્મણ તમને એમ કહેશે, અત્રાદ્ય મહામાંગલ્ય માસે ફલાણે માસે ફલાણે તિથો ફલાણો ફલાણ, કલિયુગે કલિપ્રથમ ચરણે ભરતખંડે જંબુદ્વીપે આર્યાવર્તાંતર્ગતે નર્મદાયા ઉત્તરે તટે વૈવસ્વત મન્વંતરે ફલાણા ફલાણા ગોત્રવાળો અહમ ફલાણું કામ કરીશ્યે.
કલી પ્રથમ ચરણે બહુધા અવતારે.
એટલે અત્યારે વૈવસ્વત મન્વંતર ચાલે છે.
બરાબર.
આપણા 14 મન્વંતર છે, એમાં આ સાતમો મન્વંતર વૈવસ્વત છે.
એટલે એને એમ કહેવાય કે ટાઈમ ફેક્ટરમાં આપણે ક્યાં છીએ એ.
બિલકુલ, હા, સાતમો મન્વંતર છે.
હા હા,
એને આપણા સમય પ્રમાણે ગણો તો લગભગ 2 અબજ વર્ષ થાય.
બરાબર
આપણે એમ માનીએ છીએ કે 14 મન્વંતર પૂરા થાય એટલે મહાપ્રલય થાય, અને પ્રત્યેક મન્વંતરે પ્રલય થાય એને ખંડ પ્રલય કહેવાય.
બરાબર બરાબર.
ખંડ પ્રલય એટલે શું? પૃથ્વીના એક ભાગમાં પ્રલય થાય અને બીજા ભાગમાં જીવન શરૂ થાય. એ વખતે મનુ છે એ નાવડામાં બધા બીજો ભરીને જ્યાં જીવન હોય ત્યાં આખી સૃષ્ટિને લઈ જાય અને ત્યાં એક નવું જીવન શરૂ થાય.
લઈ જાય,
આ રીતે 14 વાર 13 વાર ખંડ પ્રલય થાય અને 14મી વાર મહાપ્રલય થાય. એટલે હજુ આપણે 2 અબજ વર્ષ સુધી આ સૃષ્ટિ રહેવાની છે એવી આપણી સાત્રી ધારણા છે.
એની ગેરંટી છે.
અને એ હિસાબે તમે કઈ જગ્યાએ આ કામ કર્યું એ બતાવવા માટે કલયુગે કલી પ્રથમ ચરણ, અત્યારે પ્રથમ ચરણ ચાલે, ભરતખંડે જંબુદ્વીપે, આ જંબુદ્વીપ છે, આર્યાવર્તાંતર્ગતે, આર્યાવર્ત, એમાં નર્મદાના ઉત્તર તટ ઉપર ફલાણા ફલાણા ગામે ફલાણા ફલાણા ગોત્રવાળો ફલાણા શર્મા અહમ કરીશ્યે એમ કરીને આ સંકલ્પ કરે છે.
હમ. ભારત વર્ષે
જેમ ઇતિહાસ, જેમ દસ્તાવેજ લખો અને દસ્તાવેજમાં જેમ બધી હા સચોટતા સચોટતા આવી જાય.
એમાં બધા ચો દિશા લખીએ છે અને લેનાર કોણ વેચનાર કોણ,
આ ખેતરના ઉત્તર દિશાએ આ છે, દક્ષિણ દિશાએ આ છે, પૂર્વ દિશાએ આ છે.
એટલે ટાઈમ અને સ્પેસ બંનેનું બિલકુલ અદ્ભુત એનું વર્ણન છે કે ભાઈ આ ટાઈમ છે અને આ સ્પેસ છે.
હા, એ બધું બરાબર વ્યવસ્થિત કરી. હા, એ બરાબર છે, હા બરાબર.
નારાયણ બલીને કાલ સર્પ.
સ્વામીજી, એક જ્યોતિષ શાસ્ત્રમાં નારાયણ બલિ અને કાલ સર્પ યોગની,
એ પૌરાણિક છે અને પાછળથી શરૂ થયેલું છે અને ખૂબ ચાલ્યું છે અને ચાલે છે ખૂબ, અને ચાલવાનું છે, કારણ કે માણસો દુખિયારા રહેવાના અને દુખિયારા માણસો તરણું પકડવા તૈયાર થઈ જાય, એટલે એ તો પાછળથી થયેલું છે. અને જેટલું નડતર મૂકો એટલું તમને વળતર મળે.
બરાબર છે. એટલે એમાં શાસ્ત્રોનો બહુ મોટો આધાર નથી.
ના ના, એટલે એ બરાબર છે. તમે આખી ગીતા વાંચો ને, કે લખ્યું છે કે તું નારાયણ બલિ કરાવજે.
સ્વામીજી,
કારણ કે આ બિચારા 13 વર્ષ સુધી વનમાં રખડ્યા તો કઈ પનોતી બેઠી હશે, કઈ દશા ઉતારવી હશે.
સ્વામીજી,
એટલે આ બધું સમયસર
આપણા અત્યારે જે હિન્દુ સમાજ છે બહુ જ વિકટ પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યો છે અને આપ કઈ સંદેશો આપવા માંગો છો?
વિકટ પરિસ્થિતિમાં તો ખૂબ પસાર થઈ જ રહ્યો છે. અને મારી દૃષ્ટિએ તો જો જે રીતે અત્યારે ચાલે છે એ જ રીતે બધું ચાલતું રહ્યું તો હિન્દુ પ્રજાનું ભવિષ્ય વધુમાં વધુ 25થી 40 વર્ષ સુધી છે. 25થી 40 વર્ષમાં આખી પ્રજા અલ્પમતમાં આવી જવાની, અલ્પમતમાં આવી જવાની અને પછી એ બિચારી થઈને જીવવાની છે.
એટલે
આ કટુ સત્ય છે, આપણને ન ગમે એવું સત્ય છે.
તમે હિન્દુ સમાજનું બહુ ભવિષ્ય ઉજ્જવળ નથી જોતા,
એટલે આ રીતે ઉજ્જવળ નથી.
બરાબર? શું ઉપાય આનો?
આનો ઉપાય એક જ છે કે હિન્દુ,
રાજકીય, સામાજિક?
એનો ઉપાય એક જ છે કે જે ભૂલ આઝાદીની શરૂઆતથી થઈ છે એ ભૂલને તમે સુધારો. હવે સુધરી શકે એવું રહ્યું નથી, એવી તાકાતવાળો કોઈ માણસ પણ નથી. એ બધું ગયું. અને અત્યારે તો ઉલટું વધારે બગડે એવું કરનારા લોકો વધારે વધારે પેદા થયા છે.
આપનો ઘણો ઘણો આભાર સ્વામીજી, પ્રણામ.
આભાર કંઈ નહીં, આ તો ઠીક છે, તમે પૂછ્યું ને મેં જવાબ.
<laughs> ઘણો આનંદ.